તવ પ્રિય પ્રિય શબ્દ પુકાર કસાતક કિયો કિયો કોકિલ કંઠ ગિરા. તવ ઘર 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 મદ હોત કડાકા ગિરિવર પર સે શિખર ધરે. રોમ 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 બરસત બરખા ઘર ઘર ઘન ઘોર ગજે વીર ઘર ઘર ઘન ઘોર ગજે. પણ જોને સોરાઠ ધર સોહામણી અને જાઉં તોય ગઢ ગિરનાર પરિજા સાવતરા સેજલ પ્રિય હે નાના મનાઈ નર ને નાર. મારી આકાશ પાતાળ દોધર અંબર નગ સુરા નર પાયર મે દિગપાલ દિગંબર સતહી સૈયર આઠવી ડુંગર તાય સમય. પણ જોને ભલે ભૂમિ ભલા માનવી અને ભલે ગયો ભાન અને આખા ભારતમાં જોઈ નહીં એ તો ભલે કાઠિયાવાડ. હે ભગવાન, તમે લોકોને સુખ અને દુઃખ આપો છો, પણ વાંજિયાપણાના દુઃખ કોઈને ન દેતા. ભલે મારા ઘેર સંતાન ન હોય એ વાતનું જરા પણ મને દુઃખ નથી, પણ ગામ લોકોના મેણા ટોણા સાંભળીને હું આવ થાકી ગયો છું. માટે હવે તમારા મંદિરમાં જ હું મારું મસ્તક કાપીને ચડાવું છું.
અરે નાથ, તમે આ શું કરી રહ્યા છો?
અરે સોનલદેવ, મેં હવે જીવન જીવવાની આશા મૂકી દીધી છે.
અરે નાથ, આ મારી થોડું જવાય.
પણ સોનલદેવ, મારાથી આ વાંજિયાપણાના દુઃખ સહન થતા નથી.
અરે નાથ, સૌ સારા વાના થઈ જશે. તમે આપણા કુળદેવી માં હિંગળાજના શરણે જાઓ, તે તમને જરૂર રસ્તો બતાવશે.
અરે હા સારણ, તમે સત્ય કહો છો. માતા હિંગળાજ જરૂર રસ્તો બતાવશે. માટે અત્યારે હું પગપાળા ચાલીને માતાજીના દર્શન કરવા જાઉં છું. નવરાતન બેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભભકેલી, પર્વત પર ખેલી, કમર કસેલી, સંગ સાહેલી સાધેલી. બની સંપત બેલી, માન ભરેલી, સોળ સજેલી, શણગારી, ચામુંડા સંડી, ધજા પ્રસંડી, અસુર વિખંડી અવતારી દેવી, અસુર વિખંડી અવતારી દેવી, તારો ડોંગર દૂર રે મારી બેઠી મગરાણમાં. સંદકૂપ સડું એ સાલાજીનું કામ છે. અવિનાશીનો અદ્ભુત ધામ છે. ઉડે વિભૂતિ ન પૂર રે મારી બેઠી મગરાણમાં. હિંગલાજ હાજર હાજર રે મારી બેઠી મગરાણમાં. ઉજળિયા રંગના દુઃખ વેઠાયના, પંથ વિકટ ઘણો પારો પમાયના, રસ્તાઓમાં પ્રાણીઓના પૂર રે મારી બેટી મગરાણમાં. હિંગલાજ હાજર હાજર રે મારી બેટી મગરાણમાં.
હે મારી માવડી, આખા રસ્તે હું મારા દુઃખનું રટણ કરતો આવ્યો છું. મારા ઘેર માં શેર માટીની ખોટ છે એ વાતનું મને જરા પણ દુઃખ નથી, પણ ગામ લોકોના મેણા ટોણા સાંભળું છું તેનાથી હું હાવ થાકી ગયો છું. માટે હવે મને કોઈ પણ જાતનો માર્ગ બતાતો નથી માં. હવે તો તમે જ મને કંઈક રસ્તો બતાવો, નહીં તો આ મંદિરમાં જ હું મારું માથું પસાડી પસાડીને મારા પ્રાણ આપી દઈશ. તમે આટલો બધો વિલંબ કેમ કરો છો? તમે મને દર્શન આપો માં, હું તમારા દર્શન કરવા માંગુ છું.
થોભી જાઓ બાપલ ડેટા, થોભી જાઓ.
હા માં.
અરે બાપલ ડેટા, તારા નસીબમાં સંતાન સુખ નથી, માટે તારે વાંજિયાપણાનું દુઃખ મળ્યું છે. માટે તારે હવે ચિંતા કરવાની જરૂર નથી. મારે પૃથ્વી ઉપર દંડાસુર નામના દૈત્યનો વધ કરવા અવતાર ધારણ કરવાનું છે અને બાળાવેશ ધારણ કરીને અમે ત્રણ ત્રણ દીકરીઓ તારા ઘરે અવતાર ધારણ કરશું.
અરે માં, આપ પોતે દીકરી બનીને આવશો?
હા બાપલ બેઠા, હું પોતે જ આવીશ અને અમે ત્રણેય બહેનો બૂટ બલાડને બહુચરાના નામે ઓળખાશું.
હા માં, હું તો પાવન થઈ ગયો, ધન્ય ધન્ય થઈ ગયો.
પણ બેટા બાપલ.
બોલો માં.
તેમાં પણ મારી એક શરત છે.
અરે માં, બાપલ દેતાના ઘરે જો તમે ત્રણ દીકરીઓ બોટ બલાને બહુસર મારા ઘેરે આવતો હોય તો બાપલ દેતાને એક નહીં, તમે કહો એટલી શરત મંજૂર છે માં. બોલો, કઈ શરત છે?
અરે બાપલ બેટા, જ્યારે અમે ત્રણેય બહેનો ઉંમર લાયક થઈએ ત્યારે તમે અમારા ચપ્પનની વાત કોઈને કરતા નહીં, અને જો તમે અમારા ચપ્પનની વાત કરશો ત્યાંથી આપણા બાપ દીકરીનો સંબંધ પૂરો થશે.
ભલે માં, હું કોઈની સાથે તમારા સગપણની વાત નહીં કરું.
તો ભલે બાપલ બેઠા, અમે ચૈતર સુદ પૂનમના દિવસે તમારા ઘેરે બાળા વેશ ધારણ કરી અને તમારા વાંજિયા મેણા ભાંગશું.
જય હો મારી માવડી, જય હો. માના દર્શન થાતા મન હરખાતા રાજો માતા રૂમા તારા દુશ્મન ડરતા બરોડ ભરતા દેવ કહેતા ખમા ખમા.
અંગે ઉજિયારા દેવી દાતારા દવખલે તો વિકરાલે. બહુ સર મારી માવડી સમુદર ગુણલા વેલી વેલી આવજે માં, વેલી વેલી આવજે.